સુરતના ચોકબજાર પોલીસ મથકની ટીમે વર્ષ 2018ના ફાયરિંગ અને હત્યાના પ્રયાસના કેસમાં મોટી સફળતા મેળવી છે. પંડોળ વિસ્તારમાં થયેલા જીવલેણ હુમલામાં વપરાયેલ દેશી તમંચો પૂરો પાડનાર મુખ્ય સૂત્રધાર રાજકિશોર છબ્બુ પંડિતને પોલીસે બિહારના બાંકા જિલ્લાના હનુમંતા ગામેથી ધરપકડ કરી છે. પોલીસથી બચવા માટે આરોપી છેલ્લા 7 વર્ષથી વતનના અંતરિયાળ વિસ્તારમાં ખેત મજૂરી કરી રહ્યો હતો. આરોપીને પકડવા સુરત પોલીસની ટીમે કટલેરી વેચનારનો વેશ ધારણ કરી ગામમાં ફેરી ફરી અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ખેતરમાંથી તેને દબોચી લીધો હતો. 27 જુલાઈ 2018ના રોજ પંડોળ રામેશ્વર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ભંગારના વેપારી પર બિપિન મિયાત્રા અને તેના સાથીઓએ દેશી તમંચાથી ફાયરિંગ કર્યું હતું, જેમાં વેપારીને ગંભીર ઈજા થઈ હતી. તપાસમાં ખુલ્યું હતું કે આ હથિયાર રાજકિશોર પંડિતે પૂરા પાડ્યા હતા. પૂછપરછમાં આરોપીએ જણાવ્યું હતું કે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં કામ કરતો હતો અને 2016માં તેણે બિપિનને 10,000 રૂપિયામાં દેશી તમંચો અને એક જીવતી ગોળી વેચી હતી. હથિયાર વેચ્યા બાદ તે વતન ભાગી ગયો હતો. હાલ ચોકબજાર પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.